જૂનાગઢના માંગરોળમાં મકાન ધરાશાયી થતા બે લોકોના મોત નીપજ્યા છે. ચા બજાર વિસ્તારમાં જર્જરિત મકાન પડ્યું. રસ્તા પરથી પસાર થતા બાઇક પર મકાનનો કાટમાળ પડ્યો, મકાનનો ભાગ પડ્યો. બાઇક સવાર વ્યક્તિ અને બાળકનું કરુણ મોત નીપજ્યું છે. સ્થાનિકોએ કાટમાળ હટાવી મૃતદેહને બહાર કાઢ્યા છે. તો આ ઘટના જૂનાગઢના માંગરોળથી સામે આવી છે, જેમાં બે લોકોના મોત નીપજ્યા છે. મકાન ધરાશયી થયું છે. માંગરોળમાં મકાન ધરાશયી થતા બે લોકો મોતને ભેટ્યા. ચા બજાર વિસ્તારમાં જર્જરિત મકાન હતું, જે અચાનક પડ્યું.
કે માંગરોળ ચા બજારમાં એક મકાન પડ્યું છે અને દાદા અને પૌત્રનું અવસાન થયું છે. એટલે મેં તાત્કાલિક ચીફ ઓફિસરને સૂચના આપી અને પ્રમુખને સૂચના આપી, મિટિંગ અધૂરી મૂકીને ત્યાં પહોંચી ગયા છે. અને હું પણ હવે અહીંથી નીકળવાનો છું અને જે કંઈ પરિસ્થિતિ હશે કે જૂના જર્જરિત મકાન વહેલી તકે ઉતારવામાં આવે.
मांगरोल के चा बाजार में जो ये दुर्घटना हुई है, दो लोगों की मौत भी हुई है, दादा पोते की, बराबर। ये जर्जरित जो जूनी इमारत है, हमको इमारत टूट टूट भांग हुई है जो उसके अंदर दो लोगों की मौत हुई है। जो जूनी इमारत है, तंत्र जल्द से जल्द उसकी कार्यवाही करे और ये दो लोग को जो मरे उनको सहायता की अपील है।
આજે જે ઘટના બની છે માંગરોળ ખાતે ચા બજાર રોડ પર એક માસૂમ બચ્ચું અને દાદા પોતરાનું બેનું ઇંતકાલ થઈ ગયો છે. આવી જર્જરી આવી હાલતમાં જો બિલ્ડિંગો ન ઉતરતા હોય તો તંત્રને વિનંતી કે મહેરબાની કરીને માંગરોળમાં આવે તો કેટલી કેટલી જગ્યાઓ છે, આવા કેટલા માણસો ભોગ બનશે. એટલે ખાસ કરી નગરપાલિકાને સૂચના આપવામાં આવે કે આનું જલ્દી ને જલ્દી કાર્યવાહી કરી અને આવી જર્જરી જગ્યાઓનું ખાલસા કરવામાં આવે.